નમસ્કાર, ધોરણ 6 વિષય ગણિતની ચર્ચા આપણે કંઈક કરી રહ્યા છીએ અને તેમાં આપણે આગળના વિડીયોમાં 1.2.7 સુધી પહોંચ્યા છીએ. હવે અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે નીચેની જે સંખ્યાઓ છે તેને વાંચવાનો પ્રયાસ કરો. તો જોઈએ, બધી જ સંખ્યાઓ ભેગી ભેગી લખીને આપી છે. આપણે અહીંયા અલગથી તે સંખ્યાઓ લખીએ અને ત્યારબાદ સમજીએ કે તેને વાંચવામાં શું સમસ્યાઓ થાય છે. તો સૌપ્રથમ તમને જે સંખ્યા આપવામાં આવી છે તે સંખ્યા છે 279453. ઓકે, એક સંખ્યા તમને આપી દેવામાં આવી છે. Let us see. Okay, 279453, 279453. આ શું છે? એકમ છે, આ છે દશક, આ છે 100, ત્યારબાદ અહીંયા અલ્પવિરામ, હજાર, 10,000, અલ્પવિરામ, લાખ, એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ. શું વંચાશે? 2,79,453. આ સંખ્યા શું વંચાશે? 2,79,453, 2,79,453, 2,79,453. ઓકે, તે પછી બીજી સંખ્યા તમને આપવામાં આવી છે 5035472, 5035472, અલ્પવિરામ અલ્પવિરામ, એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, 50,35,472, 50,35,472, 50,35,472. ઓકે, ત્રીજી રકમ છે 152700375, 152700375. ઓકે, એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. શું વંચાશે આ સંખ્યા? 15 કરોડ 27 લાખ, 15 કરોડ 27 લાખ 375.
15,27,00,375, 15,27,00,375. અને આ જ પ્રકારે એક તમને ચોથી રકમ આપવામાં આવી છે 40 35 0 894, 40 35 0 894. આ રીતના અલ્પવિરામ મૂકી દેવાનું. એકમ દશક 100, હજાર 10,000, લાખ 10 લાખ, કરોડ 4,03,50,894. આ સંખ્યાને શબ્દોમાં તમારે જાતે લખવાની છે. ઓકે, જોઈએ ત્યારબાદ પુસ્તકની અંદર આગળ શું કહે છે. તો આ સંખ્યાઓને વાંચવામાં જે તકલીફ પડી છે તેનું સોલ્યુશન શું આપ્યું છે અહીંયા? ખાના પાડી દેવાના. એકમ દશક 100, હજાર, 10,000, લાખ અને 10 લાખ એ પ્રકારના ખાના પાડી દઈએ તો તેને પછી શબ્દોમાં લખી શકાય. અને તેનું વિસ્તરણ કરતા પણ આગળ આપણે શીખી ગયા છીએ. અહીંયા એક સંખ્યા છે 7,34,543. 7,34,543 તે શબ્દોમાં આપી છે. આપણે તેનું શું કરવાનું છે? વિસ્તરણ. તો ચલો વિસ્તરણ કરતા આપણે આગળ શીખી ગયા છીએ, તેમ છતાં અહીંયા જોઈ લઈએ તેનું વિસ્તરણ. Wait a minute. Okay, શું સંખ્યા આપી છે તમને? 7,34,543 અને તેનું વિસ્તરણ કરવાનું છે 7,34,543. ઓકે, તો તેનું વિસ્તરણ કરવાનું છે તો 7 ગુણ્યા શું આવશે? 7 કોના સ્થાનમાં છે? 1 લાખના. તો 1 લાખ લખી દઈએ. 7 ગુણ્યા 1 લાખ કઈ રીતના થશે? એકમ દશક 100 હજાર 10,000 લાખ. આ શું બની ગયું તમારા 1 લાખ. એકની પાછળ કેટલા મીંડા? 5. 7 ગુણ્યા 1 લાખ વત્તા 3 કોના સ્થાનમાં છે? 10,000ના. તો ચલો લખી દઈએ 3 ગુણ્યા 10,000. ઓકે, 4 કોના સ્થાનમાં છે? હજારના. તો વત્તા 4 ગુણ્યા 1,000, વત્તાની નિશાની આગળ કરીએ. ઓકે, 5 કોના સ્થાનમાં છે? 100ના. 5 ગુણ્યા 100 વત્તા 4 ગુણ્યા 10 વત્તા 3 ગુણ્યા 1. ઓકે, 7,34,543નું કંઈક આ પ્રકારનું વિસ્તરણ આપણે કરી શકીએ છીએ. ઓકે, અને આ જે સરવાળાની નિશાની છે તેને આપણે ક્યાં મૂકી દઈશું? આગળ. તો થોડું યોગ્ય લાગશે. અહીંયા આગળ મૂકી દઈએ. ઓકે, અહીંયા આગળ મૂકી દઈએ. 7 1 લાખ, 3 10,000, 4 1,000, 5 100ના સ્થાને, 4 દશકના અને 3 એકમના. તો આ પ્રમાણે આપણે તે સંખ્યાનું વિસ્તરણ કરી શકીએ છીએ.
બરાબર છે? 7,34,000નું વિસ્તરણ આપણે ત્યાં લખી દીધું છે. ત્યારબાદ એક રકમ આપી છે, તેને તમારે શું કરવાનું છે? શબ્દોની અંદર લખવાની છે. 32 એકમ દશક સો, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. તો 32,75,829 કંઈક એવું થશે. 32,75,000, 75,829, 32,75,829. આ રકમને શબ્દોમાં આ રીતના લખી શકાય. ત્યારબાદ અહીંયા આપ્યા છે તમને એક રકમ ખૂબ જ વિશાળ, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ. 2,57,34,543, 2,57,34,543. અહીંયા લખીએ 2,57,34,543, 2,57,34,543. નીચે એક રકમ છે, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. 65,32,75,829, 65,32,75,829. તો ટૂંકમાં અહીંયા તમને શું કહ્યું છે? ખાના બનાવી દેવાના છે. એકમ દશક સો, અહીંયા જે છે એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. જ્યારે તમે ખાના બનાવીને સંખ્યાને લખો છો તો તમે તેને સરળતાથી વાંચી શકો છો, બરાબર? તે વસ્તુ અહીંયા તમને કહેવામાં આવી છે. ઓકે, ત્યારબાદ છે અલ્પવિરામનો ઉપયોગ, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું, જેની અંદર આપણે શીખીશું ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ, બરાબર છે? ઓકે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.